ઘરે પધરામણીએ જવાનું છે. પેલો માણસ બચારે બહુ તૈયારી કરી, પહેલી વાર સંત ઘરે આવે છે, બહુ ભવ્યતાથી વાજતે ગાજતે સંત મહારાજ ગયા. પેલો પોતાના ઘરમાં જ હતો, એણે બેન્ડનો અવાજ સાંભળ્યો. મા બાપને પૂછ્યું, આ બેન્ડ કેમ વાગ્યું? તો કે મહારાજ પધારે છે ઘરે. કે તમારે કહેવું જોઈએ મને, બોલાવ્યા કોણે? એ સામેથી જ આવે છે. ના પાડી દો એને, દીકરા ના ન પડાય. ત્યાં તો સામે આવી ગયો બેન્ડ વાજા અને સંત. પેલાને થયું હવે બહાર ભાગવા જઈશ તો સાધુ સામે મળશે, એના કરતા એક કામ કરું, જો હું મારી રૂમમાં અંદરથી બંધ કરીને બેસું છું, મને ડિસ્ટર્બ કરતા નહીં, એ સાધુ જાય ને પછી હું નીકળીશ બહાર. બીજા માળે એની રૂમ છે, પોતાની રૂમમાં અંદરથી બારણું બંધ કરી એ યુવાન બેસી ગયો. સંત મહાત્મા આવ્યા, પધરામણી થઈ, બેન્ડ વાજાવાળા બેઠા બહાર. સંત મહારાજે પૂછ્યું, ક્યાં ગયો તમારો દીકરો? તો કે એની રૂમમાં છે, અંદરથી બંધ છે. એને બોલાવો તો ખરા, નહીં આવે, અંદરથી બંધ છે. મહાત્માજી કે હું હું જવું ઉપર. બેન્ડ વાજા વાળાને બોલાવ્યા. મહાત્માએ કહ્યું, જાઓ, જે રીતે આવે ને વગાડતા એ રીતે જ વગાડતા જાઓ. તો કે તમે નથી આવવાના તો વગાડવાની જરૂર શું? સંત મહાત્મા કે તમારે પૈસાથી નિસ્બત ને મળી જશે. બેન્ડ વાજા વાળા તો વગાડતા વગાડતા વળી પાછા નીકળી ગયા. પેલો રૂમમાં બેઠો બેઠો સાંભળે, હા ગયો બેન્ડ, ગયા મહારાજ. સંત તો એના રૂમની આગળ બરાબર દરવાજાની સામે જ ટાપીને વચ્ચો વચ્ચ જ ઉભેલા. પેલાને થયો હાશ, ગયા મહારાજ. બારણું ખોલ્યું, જ્યાં એક ફાટક ખોલ્યું ને ત્યાં જ સામે સાધુ ધડામ કરતો બારણું બંધ કરવા જાય, પણ સાધુએ હાથ નાખી એનો હાથ પકડી લીધો. પેલા એ જોરથી આંચકો માર્યો, પણ હવે આ તો ભાઈ ચોખ્ખું ઘી, સાડી ચારસો રૂપિયા કિલો ખાધેલું ઘી, ચોખ્ખા અડદિયા અને ચોખ્ખો મેથી પાક ને મગજની લાડુડી, એમ હાથ થોડો છૂટે. પેલો કે હાથ છોડો, ન છૂટે હાથ, પણ મારે તમને જોવા નથી. એને આગ બંધ કરી દીધી. સાધુ કે હું ક્યાં કહું છું મને જો, મારે ક્યાં તારી જોડે પરણવું છે?
તમને કહું હાથ છોડી દો, મને ગમતા જ નથી સાધુ, પણ હું ક્યાં તને કહું છું કે તું મને ગમાડ, પણ હાથ તો નહીં જ છૂટે. બહુ રકઝક ચાલી, બહુ રકઝક ચાલી. પેલો કે જો હું ગાળ બોલી જઈશ. સાધુ કે તારા કરતા મેં તો ગ્રેજ્યુએટી કરેલી છે, એમાં ગાળ તું શું બોલે, તારા કરતા હજાર ગણી વધારે ગાળો હું બોલું. સાધુની ગાળ સાંભળવી હોય જાઓ જુનાગઢમાં, પગે લાગો અને મોટી હોમણની જોખીને આપે. અને જે વધારે મોટી ગાળ બોલે એ મોટો સાધુ કહેવાય, કારણ એને તમારી કઈ પડી ન હોય. તમે ગજવામાં હાથ નાખો કે ન નાખો એને કઈ જ પડી ન હોય, એ તો પોતાની મસ્તીની અંદર આમ અલમસ્ત થઈને બેઠા હોય. સાધુ કે ગાળ તું શું બોલવાનું, હાથ છોડવાનું શું લેશો? સાધુ કે રૂપિયો નથી જોઈતો, એકવાર ભગવાનનું નામ લે એટલે છોડી દઉં હાથ. પેલો કે લીધું જ નથી આજ સુધી, બસ એકવાર લે એટલે હાથ છોડી દઉં. હવે અડધો કલાક રકઝક ચાલી. પેલાને થયું એકવાર આ નામ લીધાથી જો આ બલા ટળતી હોય ને ટાળી દેવી જોઈએ. બોલો શું નામ લઉં? બસ એકવાર ખાલી રામ એવું બોલો. જાઓ બોલ્યો રામ, તરત જ સાધુએ હાથ છોડી દીધો. સાધુ કે જા દીકરા, બેડો પાર તારો. એનું મૃત્યુ થયું, યમદૂતો લઈ ગયા. ધર્મરાજાની સામે પેશ કરવામાં આવ્યો, ચિત્રગુપ્તને બોલાવવામાં આવ્યા. આનો હિસાબ કાઢો, આનો હિસાબ. ચિત્રગુપ્તએ કાઢ્યો ચોપડો, આને તો નાખો ઉકળતા તેલમાં, એકે હારું કામ કર્યું નથી, બધા જ નઠારા કામ કરેલા છે. ત્યાં જ એક એક મસ્ત લીટી દેખાણી. મહારાજ ઉભારો ઉભારો, એક જ સારું કામ જીવનમાં એકવાર રામ બોલ્યો છે, ખાલી એક જ વાર. યમરાજા કે તો આનું કરવું શું? એકવાર રામનું નામ લીધું છે. ચિત્રગુપ્ત કે આમાં તો હું ગૂંચવાણો, અરે બે પાંચ માળા કર્યો હોત તોય કંઈક જથ્થો વધારે હોય તો આપણને આપતાય ફાવે, આને તો એક જ વાર લીધું છે.
યમરાજ ગૂંચવાયા, ચિત્રગુપ્ત ગૂંચવાયા. ચાલો બ્રહ્માજી પાસે. એ જીવને લઈ અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માને પૂછ્યું, એટલે બ્રહ્માજી કે હારો આમાં મને ખબર નથી પડતી, એક કામ કરીએ, શિવજીને પૂછીએ. કૈલાસમાં આવ્યા, ભગવાન શિવને પૂછ્યું. ભગવાન શિવજી કે મને ખબર નથી પડતી, ચાલો આપણે બધા જ પેલા જીવને લઈ અને વૈકુંઠમાં ગયા. ભગવાન નારાયણને કે મહારાજ, આખી જિંદગી આણે પાપ જ કર્યા છે, એક જ વાર રામનું નામ લીધું છે, આને શું ફળ અપાય? ભગવાન કે આનું કલ્યાણ જ થાય. મારા દર્શન કર્યા એને, વૈકુંઠમાં આવ્યો, મારા દર્શન કર્યા, એટલે આ જીવનું તો કલ્યાણ જ થાય, આને છોડી દો તમે. ખાલી એક જ વખત નામ લીધું તો એનું કલ્યાણ થયું. આપણે રોજ માળા કરીએ, કેટલા એ તો કેટલી માળા તોડી નાખી હશે, કેટલી ઘસી ઘસીને લીસી કરી નાખી હશે, કેમ ન થાય? થોડું પણ સત્કર્મ એ જીવની સાથે આવે છે. થોડી પણ સાંભળેલી કથા એ જીવનું કલ્યાણ કરનારી છે. શૌનક મહારાજ સુત પુરાણીને વંદન કરી અને પ્રાર્થના કરે છે. સૂત સૂત મહાભાગ સર્વજ્ઞોસી મહામુને, ત્વત્પ્રસાદાત કૃતાર્થોહમ કૃતાર્થોહમ પુનઃ પુનઃ. હે મહારાજ, બહુ આનંદ થયો. આવી બીજી કોઈ કથા હોય તો અમને કહો. શિવ પુરાણથી આવું કોઈ બીજું તર્યું હોય, બીજા કોઈનું કલ્યાણ થયું હોય તો એ અમને કહો. સુત મહારાજે બિંદુગ અને ચુંચુલાની કથા કહી છે. હે શૌનક, બાષ્કલ નામનું ગામ છે અને બાષ્કલ ગામની અંદર જે પ્રજા રહેતી એનું વર્ણન કર્યું શિવપુરાણમાં કે ધર્મ ભ્રષ્ટ અને પાપીઓ જ એ ગામમાં રહેતા. અને એ ગામમાં આ બ્રાહ્મણ દંપતી રહેતું, બિંદુગ અને પત્નીનું નામ છે ચંચુલા. ખાલી ગળામાં જનોઈ પૂરતા જ ભૂદેવ, બાકી એકેય લક્ષણ નહીં. બાકી તો જુગાર રમતા હોય ત્યાં અડ્ડે ભાઈ પહેલા જ બેઠા હોય, વ્યસની, વ્યભિચારી, દારૂડિયો, બસ એકેય એવું કામ નહીં કે બિંદુગ ના કરતો હોય, બધે જ નંબર વન. આંકડા લખાવાના થાય તો ત્યાંય આગળ, અને મંદિરમાં સંધ્યા આરતીનો ડંકો વાગે એટલે દોટ મૂકે ઘરેથી, ઘરવાળીને એમ કે આ તો મંદિરે જાય છે, પણ ભાઈ પહોંચો હોય આંકડા લખાવા કાં તો એનું રિઝલ્ટ જાણવા.
બિંદુગની અંદર એક પણ વૃત્તિ સારી નથી. એની પત્ની ચંચુલા એ ધર્મ ભીરુ સ્વભાવની સ્ત્રી છે, બહુ પવિત્ર સ્ત્રી છે. બિંદુગ દારૂના રવાડે ચડ્યો, જુગારના રવાડે ચડ્યો અને છેલ્લે વ્યભિચારના રવાડે ચડ્યો. એક સ્ત્રીની સાથે એને પ્રેમ થયો. ચંચુલાની એણે ઉપેક્ષા કરી. ઘરમાં પત્ની છે, યુવાન છે, સુંદર છે, એની સામે દ્રષ્ટિ ન કરે. પેલી જે સ્ત્રી સાથે એને જે જે ગાંઠણ થયેલું ને, બસ એના ઘરે જ પડ્યો પાથર્યો રે. ચંચુલાએ બે પાંચ વખત એને ટોક્યો, બે પાંચ વખત એને સુધારવાનો પ્રયાસ કર્યો. એના મા બાપે કીધું, સાસુ સસરાએ કીધું, પણ બિંદુ ઉપર કોઈ અસર નથી. ચંચુલા બહુ પવિત્ર નારી છે, ધર્મ ભીરુ સ્વભાવની છે, પણ હતી તો છેલ્લે યુવાન. ઘણા સમય સુધી ચંચુલા ધર્મમાં રહી, પણ અંતે શરીરે એને સાથ ન આપ્યો. શરીર છે એના વ્યવહાર મુજબ એ ભોગ માગે જ છે. ચંચુલાને મનમાં એમ થાય કે એને મારી જો પડી ન હોય તો હું શું કરવા એની પરવા કરું? અને એક વાત નક્કી, જો સ્ત્રી જીદે ચડી તો બરબાદ કરી નાખે, સંસારને બરબાદ કરી નાખે. જો સ્ત્રી જીદે ચડી તો એની જીદ બહુ ભયંકર હોય, અને ચંચુલા જીદે ચડી છે. એણે નક્કી કર્યું કે એ વ્યભિચાર કરે તો મને શું વાંધો, એને કોઈ ધર્મ નડતો નથી તો મને શું વાંધો. ધર્મ ભીરુ સ્વભાવની ચંચુલા એ લપસી પડી, એ કોઈના પ્રેમમાં પડી અને એ પોતાના એ એના ઘરમાં આવી અને પેલો યુવાન એને પ્રેમ કરે, પ્રેમા લાભ કરે. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, બંને પતિ પત્નીએ હદ વટાવી છે. હવે તો ચંચુલા બિંદુક સામે જોવાય તૈયાર નથી ને રાજી નથી. એને ખાવું હોય તો ખાઈ લે, નહીં તો એ આવીને પડ્યો રે. એમને બેયની વચ્ચે એટલો બધો ઝઘડો થાય, એટલો બધો ઝઘડો થાય. ઘરની નારી જ્યારે વિફરે છે અથવા તો ઘરની સ્ત્રી જ્યારે માર્ગ ભૂલે છે ત્યારે સંસારમાં અનર્થ સર્જાય છે. યજુર્વેદની શ્રુતિ છે, લોકમ પૃણછિદ્રમ પૃણાથો સિદ્ધ્રુવાત્વમ ઇન્દ્રાગ્નિત્વા બૃહપતિ બૃહસ્પતિરસ્મિન યો નાવસીષદ યજુર્વેદનો મંત્ર છે. ભલી સ્ત્રીઓ ઘરનું પ્રત્યેક કાર્ય રસપૂર્વક પૂરું કરે છે. કોઈ પણ કાર્યમાં આળસ રાખતી નથી. પ્રત્યેક વિદ્વાન અને શ્રેષ્ઠ નારીનો ગ્રહસ્થી ધર્મનો વ્યવહાર કેવો હોવો જોઈએ તેનું શિક્ષણ તેઓ બીજી સ્ત્રીઓને આપે છે. તમે બધા ગ્રહસ્થો છો. સંસારનો કે ઘરનો આધાર કોની ઉપર હોય? પુરુષ કમાઈને એનાથી ઘર ચાલે એવું નથી. એ નારીના સતથી જ, તમારા ભજનથી જ ઘર ચાલે છે. નારીના સતથી, સ્ત્રીના ભક્તિથી જ સંસાર રળિયામણો છે, રૂપાળો છે. ગ્રહસ્થીનો આધાર શું? તો એનું મૂળ શું? ગ્રહસ્થીનો આધાર પત્ની છે. આ સંગીત વાળા છે એ લગભગ આઠ મહિના બહાર જ ફરતા હોય. હવે એ એવો પાવર કરવા જાય કે અમે કમાઈએ છીએ ત્યારે તમે ખાઓ છો ને, તો પેલી બચારી ઘેર બેઠી એમના મા બાપને હાચવે, દીકરાઓને હાચવે, એ ન હાચવે તો સ્ત્રી ઉપર બહુ મોટો આધાર છે. ઘરની સુરક્ષા, વ્યવસ્થા, સંચાલન, નિરીક્ષણ અને પ્રગતિ એ તમામની જવાબદારી એ પત્ની ઉપર હોય છે, પુરુષ ઉપર નથી. ગૃહલક્ષ્મી તમને કહેવામાં આવે છે, આમને ક્યારેય ગૃહ નારાયણ નથી કહ્યા. સુકન્યા તમને કહી, સુવર ક્યારેય આમને નથી કહ્યા. બધા જ સારા સારા લક્ષણો તમને લગાડવામાં આવ્યા, કારણ તમારી પાસેથી કામ કઢાવવાનું છે, તમારી પાસેથી ઘર શોભાડવાનું છે. પત્ની જ ઘર છે. પત્ની વગરના ઘરને ઘર નથી કહેવાતું, ગૃહિણીને જ ઘર કહેવામાં આવે છે. ગુજરાતીમાં કહેવત છે, ગૃહિણી વિનાનું ઘર એટલે ભૂતનો પડાવ. ગૃહિણી વિનાનું ઘર એટલે ભૂતનો પડાવ. ક્યારેક આવજો અમારા મકાનોમાં, તમારા કરતાંય મોટા મોટા ઘરો હોય, ચાર ચાર માળના હોય, એક થેલું આમ પડ્યું હોય, એક થેલું આમ પડ્યું હોય, એક કપડું આમ પડ્યું હોય, કોઈ હરખું કરવા વાળું ન હોય, કોઈ હાવેણું મારવા વાળું એ ન હોય, તો બાવાભાઈનો સંસાર. કોઈ પરણ્યા વગરનો હોય, એકલો રહેતો હોય, એના ઘરે ક્યારેક જજો આટો મારવા, પત્ની રિસાઈને જતી રહી હોય અને ભાઈ એકલો જ પરિવારથી ઝઘડીને અલગ રહેતો હોય, પછી એનો જે જોવા જેવો તાલ થાય ને એ બહુ મજા આવે. તો વટ મારીને મા બાપથી અલગ થયો હોય એટલે ત્યાં તો જવાય નહીં, એટલે રાંધતા આવડતું ન હોય, બચારો પુરુષ જાય ક્યાં? પરણ્યો ના હોય, થાક્યો પાક્યો બચારો ઘરે જાય, માને પૂછે, માં શાક શાનું? માં કે કારેલાનું. શું રોજ ને રોજ કારેલા? ત્યારે માં બચારી છણકો કરે, ખબરદાર.